રાંદેર પોલીસે ઘરફોડ ચોરીના બે રીઢા આરોપીઓને ફિલ્મી સ્ટાઇલમાં ઝડપી પાડ્યા છે. રાંદેર પોલીસે ઘરફોડ ચોરીના બે રીઢા આરોપીઓને ફિલ્મી સ્ટાઇલમાં ઝડપી પાડ્યા છે. આરોપી સિકંદર અખ્તર સૈયદ અને શંકર તાનાજી જાદવની ધરપકડ કરી લેવામાં આવી છે. આ બંને આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા, સોના ચાંદીના ઘરેણાઓ, સિક્કાઓ સહિત કુલ રૂપિયા 7,75,000નો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. તો આરોપીઓએ એક દિવસ પહેલા જ રાત્રિ દરમિયાન રાંદેર વિસ્તારમાંથી પકડાયેલ તમામ મુદ્દામાલની ચોરી કરી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ હતી. આરોપીઓ દિવસ દરમિયાન ઘરની રેકી કરતા હતા અને ત્યારબાદ રાત્રિ દરમિયાન ચોરીને અંજામ આપતા હતા. ઘરના દરવાજા, નકુચા, લોખંડનો સેટિંગના કામની કટોની જેવા સાધનો વડે લોક તોડી અને ઘરમાં પ્રવેશ કરતા હતા. ત્યારબાદ રોકડ રૂપિયા તથા સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી ફરાર થઈ જતા હતા.